દૂધની અંદર ફક્ત આ 3 ચમચી ઉમેરી દેશો ને પ્રીમિક્સ ફ્રેન્ડ્સ, એટલે તમારે બજાર કરતાં પણ વધુ ટેસ્ટી આઈસ્ક્રીમ ઘરે જ તૈયાર થઈ જશે. આમાં નથી તમારે ઇલેક્ટ્રિક બીટરની જરૂર કે નથી કોઈ પણ પ્રકારના ક્રીમની કે એસેન્સની જરૂર. દૂધની અંદર તમે આ પ્રીમિક્સ પાવડર એડ કરી દેશો ને એટલે આખો ઉનાળો તમે ઘરે જ બજાર કરતાં વધુ ટેસ્ટી આઈસ્ક્રીમની મોજ માણી શકશો, એ પણ કેમિકલ ફ્રી. અને સૌ પ્રથમ આઈસ્ક્રીમ બનાવવા માટે આપણે અહીંયા એક પેનની અંદર 500 ml દૂધ લીધું છે. દૂધને આપણે સારી રીતે ગરમ થવા માટે રાખી દેવાનું છે. ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ એક મિક્સર જાર લઈ લેવાનો છે. સૌથી પહેલાં આપણે આઈસ્ક્રીમ માટેનું પ્રીમિક્સ તૈયાર કરીશું. આ પ્રીમિક્સ બનાવી લેશો ને એટલે તમારે આખો ઉનાળો ફક્ત પાવડર ઉમેરો અને તમારું આઈસ્ક્રીમ તૈયાર થઈ જવાનું છે. તો અહીંયા એક મિક્સર જારની અંદર આપણે 50 ગ્રામ કાજુ, 50 ગ્રામ બદામ, 50 ગ્રામ મિલ્ક પાવડર અને 50 ગ્રામ કસ્ટર્ડ પાવડર લીધો છે. અને સાથે જ આપણે અહીંયા 2 મોટા બાઉલ ભરીને ખાંડ લીધી છે અને વજનમાં માપીએ તો આપણે અહીંયા 200 ગ્રામ ખાંડ છે. હવે બધી જ વસ્તુને સરસ આપણે પીસી લેવાની છે. તો તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ એવો આપણો આઈસ્ક્રીમ પ્રીમિક્સ બનીને તૈયાર છે. આને તમે કોઈ એરટાઈટ ડબ્બામાં ભરીને આખો ઉનાળો ફ્રીઝ વગર સ્ટોર પણ કરી શકો છો. ફ્રીઝની બહાર રાખશો ને તો પણ ખરાબ જ નહીં થાય. તો આ પ્રીમિક્સ બનાવી લેશો ને ફ્રેન્ડ્સ, એટલે આખો ઉનાળો તમે બજારના મોંઘા આઈસ્ક્રીમ ખરીદવા કરતાં ઘરે જ પ્યોર નેચરલ આઈસ્ક્રીમની મજા માણી શકો છો. તો ઉપરથી આપણે થોડા પિસ્તા સ્લાઇસ અને બદામ સ્લાઇસથી ગાર્નિશ કરી દઈશું પાવડરને. બજારમાંથી આપણે મોંઘા મોંઘા પ્રીમિક્સ ખરીદતા હોઈએ છીએ, પણ તેના કરતાં ફ્રેન્ડ્સ તમે ઘરે ચોખ્ખો અને નેચરલ રીતે આઈસ્ક્રીમ તૈયાર કરી શકો છો. તો અહીંયા આપણે કાચું દૂધ લીધું છે અડધો બાઉલ જેટલું. તેની અંદર આપણે જે પ્રીમિક્સ તૈયાર કરેલું તે ઉમેરવાનું છે. અહીંયા આપણે 3 ચમચી જેટલું પ્રીમિક્સ લીધું છે. આ પ્રીમિક્સ છે ફ્રેન્ડ્સ એ તમે દૂધની અંદર ઉમેરશો ને એટલે આપણે જે કાજુ બદામ ઉમેરેલા હતા તેના ટુકડા આવશે, જે આપણા આઈસ્ક્રીમને ખૂબ જ સરસ ટેસ્ટી બનાવશે. તો હવે એક પણ ગાંઠા ન રહે તે રીતે આપણે સારી રીતે મિક્સ કરી દેવાનો છે આ પાવડરને દૂધની અંદર. આ આઈસ્ક્રીમ બનાવી લેશો ને ફ્રેન્ડ્સ, એટલે બજારનું આઈસ્ક્રીમ તો તમે ભૂલી જ જવાના છો. ઉનાળો છે એટલે બધાને ઠંડુ ઠંડુ ખાવાની ખૂબ ઈચ્છા થતી હોય છે અને આપણે બજારમાંથી કેમિકલવાળા આઈસ્ક્રીમ ખરીદતા હોઈએ છીએ, તેને લીધે ઘણી વખત ગળું પણ પકડાઈ જાય છે અને આપણે આઈસ્ક્રીમ ખાવાનું છોડી દઈએ છીએ. પણ એવું કરવાની કાંઈ જ જરૂર નથી ફ્રેન્ડ્સ, તમે જ ઘરે નેચરલી રીતે ઘરમાં રહેલી જ વસ્તુમાંથી આઈસ્ક્રીમ બનાવીને તૈયાર કરી શકો છો. તો અહીંયા આપણે દૂધને ઉકાળતા 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે, તમે અહીંયા જોઈ શકો છો. અને વચ્ચે વચ્ચે કિનારા ઉપર જે મલાઈ લાગેલી છે તેને આપણે દૂધમાં ઉમેરતા જશું. 10થી 15 મિનિટ માટે આપણે દૂધને ઉકાળી લઈને પછી શું કરવાનું છે, આપણે જે મિશ્રણ તૈયાર કરેલું છે તે ઉમેરી દઈશું. અને આ મિશ્રણ ઉમેરીએ ત્યારે આ રીતે ચમચો હલાવતા જ રહેવાનો છે, જેથી આ મિશ્રણ છે તેના ગાંઠા ન વળી જાય દૂધની અંદર. અને આઈસ્ક્રીમ પ્રીમિક્સ ઉમેરી દઈને પછી આપણે દૂધને 5 મિનિટ માટે ઉકાળવાનું છે. આ રીતે તમે ઉકાળશો ને એટલે ફ્રેન્ડ્સ જોજો દૂધ છે તે ધીમે ધીમે ઘટ થવા લાગશે.
500 ml આપણે અહીંયા દૂધ લીધું છે, તેને આપણે અડધું બાળી દીધું છે. પછી તેની અંદર આપણે 3 ચમચી જેટલો જ પ્રીમિક્સ પાવડર ઉમેરેલો છે. પણ જો અહીંયા એવું વધુ લાગે કે દૂધ તમે વધુ નથી બાળેલું અને 3 ચમચી આઈસ્ક્રીમ પાવડર આપણે જે ઉમેરેલો છે તે ઓછો પડે છે અને દૂધ થોડું પાણી જેવું લાગે છે, તો શું કરવાનું છે, 1 ચમચી જેટલો પાવડર વધુ ઉમેરી દેવાનો. તો તમે અહીંયા જોઈ શકો છો, 5 મિનિટ પછી આ મિશ્રણ સરસ ઘટ થઈ ગયું છે. તો હવે આને આપણે ગેસ બંધ કરી દઈશું અને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દેશું. ઠંડુ થયા પછી પણ આ મિશ્રણ વધુ ઘટ થશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સરસ ઠંડુ થવા માટે રાખી દઈશું. સાવ સરળ સિમ્પલ છે ફ્રેન્ડ્સ. આ રીતે તમે બનાવી લેશો ને આઈસ્ક્રીમ, એટલે બજારનો આઈસ્ક્રીમ તો ભૂલી જ જવાના છો. તો અહીંયા જોઈ શકો છો, સરસ એવું રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે અને ઠંડુ પણ સરસ થઈ ગયું છે. અને તમે જોઈ શકો છો અહીંયા મિશ્રણ ઠંડુ થયા પછી કેટલું ઘટ થઈ ગયું છે. આ રીતનું મિશ્રણ પરફેક્ટ છે. તો હવે તેને આપણે ફ્રીઝરમાં 7થી 8 કલાક માટે રાખી દઈશું, જેથી તે છે સરસ સેટ થઈ જાય. તો મળીએ 7થી 8 કલાક પછી. તો સરસ એવું આપણું અહીંયા આઈસ્ક્રીમ જામી ગયું છે, તમે અહીંયા જોઈ શકો છો. આપણે તેને સેમી સેટ કરવાનું છે. તો અહીંયા આઈસ્ક્રીમ સરસ જામી ગયું છે. તો હવે શું કરવાનું છે, ચમચીની મદદથી આઈસ્ક્રીમને આપણે આ રીતે ટુકડામાં ક્રોસ કરી લેવાનો છે. અહીંયા ફ્રેન્ડ્સ, તમારી પાસે જો ઇલેક્ટ્રિક બીટર હોય તો તમે તેનો ઉપયોગ કરી શકો છો અને તે ન હોય તો શું કરવાનું છે ફ્રેન્ડ્સ, કોઈ પણ પ્રકારનું વિસ્કર લઈ લેવાનું છે અથવા તમારે શું કરવાનું છે, મિક્સર જારની અંદર આ પ્રોસેસ કરવાની છે. તો આઈસ્ક્રીમને બજાર જેવો ટેસ્ટ આપવા માટે અને ક્રીમીનેસ આપવા માટે આપણે અહીંયા શું કરેલું છે, ઘરની મલાઈ લીધી છે, જે આપણે અડધો કપ લીધી છે. અડધો કપ ઘરની ફ્રેશ તાજી મલાઈ લેવાની છે. મલાઈ તાજી હોય એવી જ લેવાની છે અને તેની અંદર જરા પણ ખટાશ ન હોય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો મલાઈને આપણે સરસ ફેટીને આઈસ્ક્રીમની અંદર મલાઈ ઉમેરી દઈ પછી શું કરવાનું છે, બીટરની મદદથી આપણે તેને સરસ મિક્સ કરી દેવાનું છે. અહીંયા તમે હેન્ડ વિસ્કરનો ઉપયોગ પણ કરી શકો છો, તેનાથી થોડો સમય વધુ લાગશે. તો ખૂબ જ સરસ ટેસ્ટી આપણો આઈસ્ક્રીમ તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. ત્યાં સુધીમાં તમે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, અને જે લોકોએ ચેનલ સબસ્ક્રાઈબ કરેલી છે તે લોકોનો ખૂબ ખૂબ આભાર. તો 5 મિનિટ માટે આપણે બીટરથી સરસ ફેટી લીધેલું છે, તમે જોઈ શકો છો અને આઈસ્ક્રીમ સરસ સ્મૂથ થઈ ગયો છે પહેલાં કરતાં. તો હવે શું કરવાનું છે, આ જે તૈયાર થયેલો મિશ્રણ છે તેને આપણે એક કન્ટેનરમાં સેટ કરી દેવાનો છે અને ઉપરથી આપણે પિસ્તા સ્લાઇસથી ગાર્નિશ કરી લેશું આઈસ્ક્રીમને. ઓપ્શનલ છે, હોય તો ઉમેરવા, ન ઉમેરો તો પણ ચાલે. આઈસ્ક્રીમનો દેખાવ સરસ આવે એટલે આપણે અહીંયા ઉપરથી ઉમેરેલા છે. તમને પસંદ હોય તો ઉમેરજો અથવા તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો હવે તેને ઓવરનાઇટ અથવા 10થી 12 કલાક માટે સરસ સેટ થવા માટે રાખી દેશું. તો મળીએ 10થી 12 કલાક પછી. તો તમે અહીંયા જોઈ શકો છો આઈસ્ક્રીમ સરસ સેટ થઈ ગયો છે. તો ઠંડા ઠંડા આઈસ્ક્રીમને આપણે સર્વ કરીશું.
આ ઉનાળાની ગરમીઓમાં ફ્રેન્ડ્સ, જો આ રીતે તમે આઈસ્ક્રીમ બનાવી લેશો ને, સાવ સરળ સિમ્પલ રીતે જ શીખવેલી છે તમને, આ રીતે બનાવશો ને આઈસ્ક્રીમ એટલે તમે બજારનું આઈસ્ક્રીમ તો ભૂલી જ જવાના છો. એટલો ટેસ્ટી આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ જશે. અને જ્યારે મહેમાનો આવે ત્યારે તમે આ આઈસ્ક્રીમ સર્વ કરશો ને તો મહેમાનો તમારા વખાણ કરતા નહીં થાકે. તમે જોઈ શકો છો, ઉપરથી આપણે પિસ્તા સ્લાઇસથી આ આઈસ્ક્રીમને ગાર્નિશ કરી દઈશું. બજાર જેવો સરસ ક્રીમી અને ટેસ્ટી બનીને તૈયાર થયેલો છે. આ આઈસ્ક્રીમને તમે 15 દિવસ સુધી ફ્રીઝરમાં સ્ટોર પણ કરી શકો છો, પણ ત્યાં સુધી તો ચાલશે જ નહીં, તે પહેલાં જ પૂરો થઈ જશે. તો જરૂરથી ટ્રાય કરજો. મળીશું નવી રેસીપી.